હાલો તો એક દડો બે દસ કિલોમાં દસ કિલો ને સાડી ત્રણસો ગ્રામ. ચાલો જો આપણો માલ થોડોક અહીંયા.
જય હિન્દ, જય માતાજી બધાને. સ્વાગત છે તમારું ફરીથી અમારા એક નવા વિડીયોમાં. અને જો આજ તો જવાનું છે ઓલી વાડીએ અને આજ નવા ફુલવરનું મુહૂર્ત કરવાનું છે, પણ હજી હમણાં ખમવાનું છે. કાવ્યાને અને આરુષિને એને ભણવા મૂકવા, એને નિશાળે મૂકવા જવાના છે, એટલે મૂકીને પછી જાહુ ઓલી વાડીએ. અને આ હું તું શું ગોતે? કારેલું પાકી ગયેલું લાગે.
જોડ્યો.
હમ એક કારેલાનો વેલો છે કાં કાવ્ય?
હા, મમ્મી કરે.
હમ હા તે તોડ લ્યો, જોઈ મોટા મોટા જ છે. સાંજે શાક બનાવશું. જો તો તઈને ભારું કારેલા તોડે છે. ઓહો હો, બહુ મોટા થઈ જાય, એમ ના ઓલું કરાય બેટા. તો જો ઓહો હોય કારેલા જ જો, અહીંયા દાદા આવ્યા જ નહીં હોય તે દી વેલો ન તોડતા.
મમ્મી જોડ્યું. મમ્મી
હમ તો કારેલા જો મોટા મોટા થઈ ગયેલા છે. દાદા ઓલા વેલે તોડી આવ્યા છે. એક જરૂર ના આ અહીંયા વેલો ઉગે જ છે કા. તો અમારે વિયાનભાઈ ને નાનું ન તોડે ને બધા થાવા દેવાય.
નાનું તો રહે.
તોડ લીધા બધા કારેલા. આમ આમ કરતા વિયા કારેલું પાકી ગયું પણ કોઈ તોડ્યું નહીં કા ભાઈ?
નતર વગર
અહીં જરૂર એક અહીં જરૂર
મમ્મી એ કાંઈ છે
ક્યાં હાલ્યો,
નાનું પાક થઈ ગયું.
અહીંયા છે જો. એ અવડું ને તોડવાનું, આ મોટા જ તોડવાના છે. તોડ
કઈ બતા
તોડ.
પછી તો દીંડોલા છે.
તો તમને વેલો કારેલાનો ધ્યાનમાં ન આવે, પણ કારેલા જીરા કેટલા જો. કાવ્યા પાસે છે, આરુષી પાસે છે ને વિયાનભાઈ પાસે પાકલ છે.
મારે ચાર છે. મતલબ મારે પાંચ છે. આ એક બે ત્રણ ચાર પાંચ.
હમ
મમ્મી આનાથી ભલી
ને એક વેલો અહીંયા છે, નહીં જોતા જઈ, જો હોય તો લેતા જઈ. અને રસકો વઢાઈ ગયેલો છે, ઓલા કેરામાં અવડો અવડો થઈ ગયેલો છે. અને આ હજી હમણાં જ વાઢ્યો, નાનો નથી તોડવા.
મમ્મી એ કઈ નાનું છે નાનું.
એવા નાના ન તોડતા, નાના નહીં તોડવાના.
આવા તો
નહીં નહીં નહીં, એ રેવાય જાય. આમાં કારેલા કેટલા બેઠા જો,
બાકી.
નાના નાના છે જી. આઈ આ વેલેલ દાદા તોડ્યા એવા નથી તોડો. હા, એટલું તો આપણે લાડ થઈ ગયા, ઈ નથી તોડવાનું.
એ પછી
રેવાય જો રેવાય જો, ઈ પછી તોડશું. જો કારેલા જો કેવા મસ્તી મસ્તી ના છે. જો કવિ જો છે ખાલી બે જ વેલા, પણ અમારા દાદા આ વેલે લાવ્યા હતા, ઓલા વેલે નહોતા લાવ્યા, તો એના મોટા મોટા થઈ ગયા. હા, એટલું તો આપણે ખાધે ન ખૂટે. થઈ જવા દો.
નવ છે નવ.
હમ, નવ કરેલા.
પાંચ અને પાંચ અને ચાર તો નવ થાય.
હમ, અને આવડા પાકલ પાકલ નું અમારે વિયાનભાઈ બી કાઢશે કા ભાઈ? શું કરીશ તું એનો
વીસ.
બી કાઢી પછી સોંપી દે હે કા? હા, નાળિયેરની એક લૂમ આવેલી છે જો, મોટા છે. અને અહીંયા અમારે મેથી ખેહાઈ એવી થઈ ગયેલી છે, પણ હજી હમણાં નથી ખેંચવાની, એટલે હમણાં એ કે મોટી મોટી થવા દેવાની છે, નકર જો મેથી જો જો કવડી કવડી થઈ ગયેલી છે, ઝૂડી વળે અવડી થઈ જ ગયેલી છે.
મમ્મી જા મમ્મી ખાવ.
જો ઘેરા હમથળ ઊભી ને મસ્તીની મેથી.
મમ્મી, આપણે ઓલીનું સોંગ
અને અહીંયા વિયાનના પપ્પાએ સા ઓલી કુબી ને એવું બધું નાખેલું છે નવું નવું.
આવશે.
જો અમે મોટી મોટી થઈ ગયેલી છે. આ પાસ્તરી હતી, ઓલા બે કેરા આગતરા હતા. અને આ કુબી, લાલ કુબી વશમાં બે ઓલામાં સોંપેલી છે. અવડી અવડી છે. હું તો અવડી સોંપ્યા પછી અવડી અવડી છે તે જ આવી આંટો મારવા. હું કઈ આ બાજુ નહોતી આવી. આ વાડીએ પોગી જશે અમે. અને વિયાનના બપ્પા જો અહીંયા મોટર શરૂ કરે કે શેડો બળી ગયો,
કેડો બળી ગયો છે.
હરખું કરે કા
હા
પાણી શરૂ કરવું. ઓલા શું કહેવાય, વાયરમેન શું કહેવાય?
હા, આપણે થોડુંક થોડુંક ઇલેક્ટ્રિક નું ફાવે છે, શીખેલા રે.
હમ, ભાવનગર એક વરહી રહ્યા કે બે વરહી રહ્યા લાઇટ ફિટિંગમાં.
બે હવે
થઈ ગયો હરખો. તો મોટર શરૂ થઈ ગયું છે અને અમારે રોપ નાખવું પડવું પૂરું થઈ ગયું કા. આ પાવાનો છે, શું આપ્યું હતું ને.
આજ કોબી ઉતારવાની છે. આજ નવી કોબીનું ને ફુલાવરનું મુહૂર્ત કર્યું.
હા, અને તમને દેખ
કોબીમાં બજાર છે સાત આઠ રૂપિયા દસ રૂપિયા જે, ફુલાવરમાં હાવ બેસી ગયું ત્રણ ચાર રૂપિયા. અમારે એક ઘેરામાં નુકસાની થાય, એક ઘેરો ચાર થઈ ગયેલો છે.
જો કે આમ તો ઈ આ ઘેરામ ની તો ઓલા ઘેરામ મળશે,
હા, અમારે વાહન મોર હોય વાઢિયા એટલે વાંધો ન આવે. આ ઘેરામાં નહીં તો ઓલામાં મળી જાય, એટલે એનું
ઓલામાં ન મળે તો ઓલામાં. અમે આગતર પાસ્તર જ કરીએ,
એક હારે સોંપી દે એવું ન થયું.
અમે એમ ન કરીએ.
હા
અમે પાંચ કેરા કુબીના કરીએ, પાંચ કેરા ફુલેવરના કરીએ, એવી રીતનું કરીએ. એક હારે તો સોંપી જ નહીં. તો આ એક પડવો એક હારે લગભગ થઈ જશે કા?
હા, આપણું થઈ જાય.
આ એક હારે થઈ જશે. શું વાંધો નહીં તા.
આ પાછું આ ચાલુ થાય ત્યારે બધાયને ઓછો હોય છે.
હમ
જે અમારા શિહોર તાલુકામાં ટાણા જામવાળા આવ્યું કે નહીં, ત્યાં પછી પાણી ખૂટી જાય એટલે હવે ત્યાં સોંપવાનું બંધ થઈ જાય, એટલે પાછું અમારે આમાં બજાર આવી જાય.
હમ
અત્યારે આ બધું સો દિવાળી પહેલાનું સોંપણ હોય ને એ અત્યારે ચાલુ છે, એટલે અત્યારે બેક મંદુ છે.
હમ
હાલો તો હવે થોડું થોડું કામ કરીએ. મેં મોટર ચાલુ કરી છે, પછી થોડોક ઝાકળ ઉડે પછી પાછું ઉતારવાનું ચાલુ કરવું છે.
ઉતારવાનું શરૂ કરીએ.
અને જો ઓલું પડું ખેડાઈ ગયું છે સાંજે કા.
હા, એ પછી દેખાડશે તમને.
હાલો મિત્ર, જો ફુલેવર ઉતારી લીધો અને હવે બાંધી દઈએ. હવે ને ઢગલો જો
એક નંબર ફુલેવર હો, પણ કઈ ઘટે નહીં. આમ બધે.
દૂધ જેવો જો. તો જો બા કાંટો લેવા ગયા છે, અમે વાટે બેઠા કાં ઉતારી.
હા, કાંટો લઈને વી આવે પછી બાંધી. હજી તો ઓલી કુબી થી બાકી છે, પણ આ તો પેલા અહીં જગ્યા થઈ જાય એટલે પછી ઉતારી નાખીએ.
અને કંપની વાળા આવ્યા હતા હમણાં કાં ફોટા પાડીને વીડિયો બનાવીને ગયા.
હા, જા. હા,
મીટિંગ કરવાનું કહેતા હે, પણ થોડુંક એક મરણ થઈ ગયેલું છે અહીંયા, જેની વાડી છે ને એને,
જે અમે આ વાડી આ વાડી વાવી કે નહીં એવડે હાવ ઘર કુટુંબમાં જ છે એટલે બંધ રાખ્યું.
એટલે મીટિંગ મીટિંગ ન ગોઠવી.
એવું લાગશે તો ઓલી વાડીએ ગોઠવશું નહીં છે ત્યાં.
હા,
એમ તો અવડા અવડા આથી નાના નાના દડા થઈ ગયેલા છે એટલે ના ગોઠવશું, એટલે ઓલી વાડીએ ગોઠવશું એમ કીધું ઈવડે. એને આજ આવેલા હતા ભરતભાઈ નર્સરી વાળા ને ઈવડા ઈ ભાઈ ને એ બધા આવેલા હતા.
હાલો મિત્ર, જો તો હવે આપણે જોખવાનું ચાલુ કરીએ. તગારું કાંટો મૂક્યો છે ને જીરો જીરો, અહીં જો જીરો જીરો કરી નાખ્યું. હવે જોઈએ કેટલા દડા આવે છે દસ દસ કિલોમાં. એક દડો, બે, ત્રણ,
હું જો
ચાર, પાંચ, છ.
હા. મમ્મી તો તેને
હાલો લાવો. જો સાત દડા આવ્યા દસ કિલોમાં. દસ કિલો ને સાડી ત્રણસો ગ્રામ સાત દડાનો એટલો વજન આવે. હાલો તો હવે બાંધી દઈએ.
હાલો તો જો વિયાનના પપ્પાએ દસ કિલો ચોખી નાખ્યું અને આવી રીતનું આમ કરવાનું, પસ્તી નાખતી જવાની કા.
હા, ભાવ હોય કે ન હોય પસ્તી નાખવાની જ.
હમ એટલે ઘહાય નહીં દડો.
હાલો,
હાલો તો હવે બાંધી દઈએ.
મમ્મી આરુષી બોલાવે.
નકર આમાં પાંદડાના લીલા ડાઘા પડી જાય, ગહાય કે
હમ આવી રીતના આમ થોડાક પાંદડા નાખવાના ને પસ્તી નાખવાની એટલે ઘહાય નહીં. આ નકર આવા લીલા ડાઘા પડી જાય જો અહીંયા છે ને એવા.
મમ્મી.
લાગે ને સીતાનો બસો હોય એવું. જો હાલે ડગા ડગા, સીતાનું બસું છે.
હાલો જો કુબી ઉતારવાનું ચાલુ કરી દીધું કા?
હા, શરૂ કરી દીધું છે. અને એક કેરો તો લઈને એટલે પોગી જશે. અને જો ઉતારીએ છીએ દડા જોવો તમે. અને આવી રીતના આમ કરી નાખવાના પછી બધા એવા જ છે વળી.
બબે કિલા.
બબ્બે કિલાના હાથમાં ન હમાય. જો ઢીગલો કે એન પપ્પા ઢીગલો કરતા જાય અને હું વેવતી જાઉં. તો હાલો હવે ઉતારી નાખીએ. હાલો તો જો ફુલેવરે બાંધી દીધો અને કુબી ઉતારી નાખી અને જોખવાનું શરૂ કરી દીધું છે. જો
આ જો આનો વજન જો કુબીનો
ના દેખાય.
ત્રણ દડા છે, સાડા ચાર કિલો.
હમ ત્રણ દડા.
ત્રણ દડા દેખાય.
હા,
તોય માપના તોડીએ, નકર તો હજી તો
મોટા થાય કા?
એક બે બે ત્રણ ત્રણ પાંચ પાંચ કિલો.
છ દડા નાખ્યા. આઠ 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 છે ને, મને ન ખબર.
હમ
થઈ જાય. હાલો તો બાંધી.
હમ હાલો મિત્રો, જો ઓલી વાડીએથી વી આવ્યા છે આ વાડીએ. અને જો આપણે લીંબુડામાં ફુલેવર સોંપેલો હતો ને એમાંથી દળિયું આવવા મળ્યું. હાલો તો તમને જો એ દળિયું બતાવું. જો
બેન, આપણે ગલુડિયા ગોકુળ પાસે વયા જઈએ.
આમાં સાત આઠ દસ દીમાં ચાલુ થઈ જાય. જો ને અમારે આરુષી બેન ને જો ગલું જો એને ઠંડી લાગે હો બેન, મૂક્યા જાવ હવે એને મમ્મી પર. હાલો તો જો હું આવ્યો હતો આંટો મારવા અને આવડા એવા ગલુડિયા રમાડવા હાટું. તો હવે મળીશું સીધા સવારમાં હેડમાં.
હાલો મિત્રો, જો વાગી ગયા છે સવારના વહેલા સાડા ચાર અને હું બી આવ્યો છું યાર્ડમાં. જો હજી કોઈ વેપારી આવ્યું નથી, દલાલ નથી આવ્યો. અને અહીંયા ગાડી ઉતરે છે મકાભાઈની જામવાળાવાળાની. જો આ છે મારો હાળો મકવો.
ફુલેવર નો ડોન એમ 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 બોલ લખી નાખ. એટલે ભાઈ લઈ તો પેલા કહેવી નાખો નહીં કે લઈ લે.
ચાલો જો આપણો માલ થોડોક અહીંયા, હા થોડોક ઓલા પણ અમારા પાર્ટનર. હાલો જો દી સડી ગયો છે ને વાગી ગયા છે સાડા આઠ. અને જો કુબીના લોટ હજી એમનું પીડ્યા, વેસાતી જ નથી. જો મકાભાઈનો અહીંયા પીડ્યો લોટ આખો ત્રણ ચાર રૂપિયા માગે કુબી. તો બધું બકાલો એમનું જ પીડ્યું, કોઈ બકાલોનો ભાવ જ નથી. અહીંયા જો ફુલેવરનો લોટ એમનો પીડ્યો, મારો લોટ વેસાઈ ગયો, આ બીજાનો લોટ પીડ્યો છે. અને આ અમારો દલાલ જીતુભાઈ.